મહારાષ્ટ્રના ધાણેમાં એક લોકલ ટ્રેનમાં એક મોટો અકસ્માત થયો છે મુંબઈના હૃદયની ધડકન કહેવાતી લોકલ ટ્રેનમાંથી પડી જવાથી આઠ મુસાફરોના મોત થયા છે એકની હાલત ગંભીર હોવાનો કહેવાય છે આ અકસ્માત આજે સવારે નવ વાગ્યે દીવા અને મુંબ્રા સ્ટેશન વચ્ચે થયો હતો એવું કહેવામાં આવી રહ્યું છે કે ટ્રેનમાં વધારે મુસાફરો ભરેલા હતા તેથી આ અકસ્માત થયો છે ટ્રેન જામ હતી ટ્રેનમાં પગ મૂકવાની જગ્યા નહોતી મુસાફરો દરવાજા પર લટકીને મુસાફરી કરી રહ્યા હતા આ દરમિયાન અકસ્માત થયો છે છે હાલમાં રેલવે પ્રશાસન અને પોલીસ પહોંચી ગઈ માહિતી આપતા મધ્ય જણાવ્યું હતું કે થાણેના મુમરા રેલ્વે સ્ટેશન પર સીએસએમટી તરફ જઈ રહેલા કેટલાક મુસાફરો ટ્રેન પડી ગયા હતા અકસ્માત કારણ ટ્રેન વધુ પડતી ભીડ હોવાનું માનવામાં આવે છે રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે મધ્ય રેલવે કહ્યું કે અકસ્માત ની તપાસ શરૂ થઈ ગઈ છે આ ઘટનાથી સ્થાનિક સેવાઓ પણ પ્રભાવિત થઈ છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો